સાથે દુષ્કર્મનો પ્રયાસ, ત્યારબાદ હત્યાની ઘટનાથી સમગ્ર ગુજરાત હચમચી ગયું છે. વિરોધ પક્ષ ફરી એકવાર મેદાને આવ્યો છે અને સરકારને ઢંઢોળવાનો પ્રયાસ કર્યો છે કે તમારી સરકાર છે, તમે આરોપીને ફાંસીની સજા અપાવો, તે પ્રકારના નારા લાગી રહ્યા છે. મારી સાથે ગુજરાત પ્રદેશ પ્રમુખ shaktisinh gohil છે. શક્તિભાઈ, શું કહેશો, રાજકોટમાં આટકોટની ઘટના, તેમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું કનેક્શન, ત્યારબાદ હવે દાહોદમાં દુષ્કર્મ બાદ હત્યાની ઘટના, તેમાં પણ કઈ રાજકીય કનેક્શન ભાજપના છે?
જે ગુનાઓ બને છે એમાં તમે જો એક એવરેજ જોશો તો ગુનેગારો મોટા ભાગના ભાજપની વિચારધારા, ભાજપના ખેસ પહેરેલા એમના હોદ્દેદારો છે. ભારતીય જનતા પાર્ટીએ સત્તા બચાવવા, ધન ભેગું કરવા, મેમ્બરશીપ બનાવવા માટે ગુનેગારોનો, ગુંડાઓનો ખુલ્લો સહકાર લીધો છે. ગુનો કરનાર છે એમાં કશું જ ના જોવું જોઈએ. તમે બંગાળમાં ઘટના ઘટે તો કેન્ડલ માર્ચ અહીંયા ભાજપ કાઢે, બંગાળમાં ઘટના ઘટે તો ગુજરાતના મુખ્યમંત્રીને જે ભાષા પણ ના આવડતી હોય એમાં લાંબા ટ્વીટ કરે, વડાપ્રધાન શ્રી બોલે તો 6 વર્ષની દીકરી, 6 જ વર્ષની દીકરી ગાડીમાં બેસાડીને એના પર બળાત્કારની કોશિશ થાય, દીકરી રડવા લાગે, ચીસો પાડે, ગળું દબાવીને મારી નાખે અને રીઢો ગુનેગાર હોય એમ પછી આખો દિવસ લાશ ગાડીમાં રાખે. સ્કૂલ છૂટ્યા પછી દીકરીની લાશને સ્કૂલમાં મૂકે, ગાડી ગોધરા ધોવા લઈ જાય અને એના સામે કોઈ ભાજપમાંથી એટલે નથી બોલતું કારણ કે આ રાક્ષસી ગુનેગાર ભાજપનો પ્રચારક છે, એ RSSનો પ્રચારક છે, એટલા માટે સંપૂર્ણ ભારતીય જનતા પાર્ટી મૌન છે.
અચ્છા, શું કહેશો, ગૃહ રાજ્ય મંત્રી જ્યારે કોઈ ઘટના બને છે ત્યારે નિવેદનો આપતા હોય છે, તમે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લઈને પણ ટ્વીટ કર્યું છે, તેમનું એક ટ્વીટ નથી આવ્યું, તેમનું એક નિવેદન નથી આવ્યું, તો આ ઘટનાને કઈ રીતે જુઓ?
આ એમનો પ્રચારક, એમની વિચારધારાનો માણસ હોવાના કારણે મૌન બેઠા છે. હજી ખરા અર્થમાં આ પાપ છે અને એમણે ન કરવું જોઈએ. RSSનો પ્રચારક છે એટલે મૌન રહેવાનું, તમારો માણસ છે એટલે કાયદો કામ ના કરે, આ બિલકુલ વ્યાજબી નથી.
તો શું કહેશો કે કોલકાતાની ઘટના બને ત્યારે અલગ વલણ ને ગુજરાતમાં ઘટના બને ત્યારે મૌન, તો આ બે ઘટનાના ડિફરન્સ કઈ રીતે જુઓ છો આટલી ગંભીર ઘટનામાં?
માત્ર ને માત્ર રાજકીય સમીકરણો જોવે છે ભારતીય જનતા પાર્ટી અને એમની વિચારધારાના લોકો હોય તો મૌન રહેવાનું. બીજે ઘટના બને તો છાપરે ચડીને રાડો પાડવાની. ભાજપવાળા શેરીએ શેરીએ વેસ્ટ બેંગાલ વખતે ક્યાંય પણ ઘટના બને ખરાબ છે, હું એમ નથી કહેતો, કોઈ પણનું રાજ્ય હોય ગુનેગાર ગુનેગાર છે, બધી જ કોઈ પણ આવી ઘટના ન બનવી જોઈએ.
હા
પણ ત્યાં બને તો શેરીએ શેરીએ ભાજપ દેશના બીજે છેડે બન્યું છે, પણ અહીંયા આટલી કરુણ ઘટના છતાં સંપૂર્ણ ભાજપ ચૂપ છે.
જી, હા. અચ્છા, છેલ્લી માંગ શું છે? કોંગ્રેસ દ્વારા શું માંગ કરવામાં આવી રહી છે? રાજ્ય સરકારને શું મેસેજ આપવામાં આવી રહ્યો છે?
પોસ્કો નીચેનો ગુનો છે, મર્ડરનો ગુનો છે, તાત્કાલિક કેસ ચલાવીને ફાંસી આપવી જોઈએ.
ચોક્કસ સ્પષ્ટ કહેવું છે કે જ્યારે કોલકાતામાં આવી ઘટના બનતી હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે તે રસ્તા ઉપર ઉતરીને વિરોધ કરતા હોય છે. ત્યારબાદ હવે જ્યારે ગુજરાતમાં જે ભારતીય જનતા પાર્ટીનું હોમટાઉન કહેવાય ત્યાં જ આ ઘટના બની છે, ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી મૌન છે તેવા આરોપ તેમણે લગાવ્યા છે. સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી harsh sanghvi સામે પણ તેમણે પ્રહાર કર્યા છે. હવે જોવાનું રહ્યું, કોંગ્રેસે તો માંગ કરી છે કે આરોપીને ફાંસીની સજા થવી જોઈએ, ત્યારે આ સમગ્ર કેસ હવે કોર્ટમાં છે. આગામી સમયમાં શું નિર્ણય આવે છે, ચુકાદો આવતા વર્ષો વર્ષ લાગી જશે, પરંતુ આ પ્રકારની ઘટના ક્યારે ગુજરાતમાં અટકશે તે એક મોટો સવાલ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.